મહુવાના એક દિવ્યાંગ યુવાને આધુનિક ટેકનોલોજી અને બ્રેઇલ લિપિની મદદ વડે સૌ પ્રથમ વખત કર્યું મતદાન. આધુનિક ટેકનોલોજી અને બ્રેઇલ લિપિથી કેવી રીતે મતદાન થઈ શકે, આવો સાંભળીએ રિતિક પીપલિયાના મુખેથી જ. મહુવા શહેરના એક દિવ્યાંગ યુવાને આધુનિક ટેકનોલોજી અને બ્રેઇલ લિપિની મદદથી કર્યું સૌપ્રથમ વખત મતદાન. તો તંત્ર દ્વારા પણ આવા દિવ્યાંગ મતદારો માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. 21મી સદી એ ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજી થકી કોઈ પણ કામ સરળ બને છે, તો દિવ્યાંગો માટે આશીર્વાદરૂપ પણ ટેકનોલોજી થઈ રહી છે. ત્યારે આવી ટેકનોલોજી થકી મહુવા શહેરના એક દિવ્યાંગ યુવાને સૌપ્રથમ વખત મતદાન કરી આનંદની લાગણી વ્યક્ત કરી છે. મહુવા શહેરમાં ગોકુળનગર બી અને પ્લોટ નંબર 8 ખાતે રહેતા એવા રિતિકભાઈ પીપલિયા, જે દિવ્યાંગ હોય છતાં પણ સિદ્ધિના શિખરો પોતાની મનની આંખોથી નિહાળીને આગળ વધ્યા છે. રિતિકભાઈએ ધોરણ 12 સુધીનો અભ્યાસ ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળા ખાતેથી લઈ હાલ ઉચ્ચ અભ્યાસ અમદાવાદ ખાતે કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીનું આજે મતદાન હોય, રિતિકભાઈ પીપલિયાએ પોતાના ઘર નજીક આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 6 ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. રિતિકભાઈ પીપલિયા દિવ્યાંગ હોય, તંત્ર દ્વારા અન્ય દિવ્યાંગ લોકો માટે પણ અલગથી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. બ્રેઇલ લિપિના પેજ પર આંગળીથી મનની આંખો વડે વાંચી પોતાની પસંદગીના ઉમેદવારને મત આપ્યો હતો. રિતિકભાઈએ સૌપ્રથમ વખત મતદાન કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. રિતિકભાઈ પીપલિયા સિવાય પણ અન્ય દિવ્યાંગ લોકો માટે તંત્ર દ્વારા સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. રિતિકભાઈ સાથે વાત કરીએ અને તેની મનની આંખોની લાગણી જોઈએ.
નમસ્કાર, મારું નામ પીપલિયા રિતિક છે ને મારા હાથમાં જે કાગળ છે એ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે હું એક બ્લાઇન્ડ પર્સન છું ને આજે મતદાન દિવસ નિમિત્તે મેં મતદાન સૌ પ્રથમવાર આપ્યું છે 14 નંબર 136 વોટમાં. અને આજે સૌ પ્રથમવાર વોટ આપ્યો ત્યારે ખ્યાલ પડ્યો કે ખરેખર ટેકનોલોજીના સથવારે અમે કેટલી આસાનીથી દિવ્યાંગ લોકો મતદાન કરી શકીએ છીએ.
ને એ શક્ય બન્યું છે બ્રેલ લિપિ. તો બ્રેલ લિપિ તમે જોઈ શકો છો, મારા હાથમાં કાગળ છે, એમાં લખ્યું છે મતદાનની જે સમગ્ર યાદી છે, આખો કાર્યક્રમ છે અને કેટલા ઉમેદવારો છે, કયા ઉમેદવારો કયા પક્ષમાં છે, તે સમગ્ર યાદી આ કાગળમાં લખેલી હોય છે. તેના થકી હું આસાનીથી મતદાન આપી શક્યો છું. તો આ બ્રેલ લિપિના સથવારે જેમ દિવ્યાંગોનું મતદાન આપવાનું સરળ બન્યું છે, તેમ દરેક યુવા વર્ગો અને જનતાને વિનંતી છે કે જો દિવ્યાંગો એટલી ટેકનોલોજીના સથવારે આસાનીથી મતદાન કરી શકતા હોય, તો જનતાને પણ અપીલ છે અને દરેક દિવ્યાંગોને પણ વિનંતી છે કે અચૂકથી મતદાન આપે. હજુ પણ મતદાનની ગણતરીની ક્ષણો ચાલી રહી છે, તો જરૂરથી મતદાન આપો. આપણો મત, આપણો અધિકાર, આપણી ફરજ જરૂર નિભાવીએ. ધન્યવાદ.